વડોદરા શહેર સયાજી હોસ્પિટલ ખાતે આરોગ્યલક્ષી માળખાકીય સુવિધા કરવામાં આવનાર છે ત્યારે વર્ષો જૂના વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે. વડોદરા શહેર મોટામાં મોટી ગણાતી હોસ્પિટલ ખાતે રૂપિયા ત્રણસો પચાસ કરોડના ખર્ચે આરોગ્યલક્ષી માળખાકીય સુવિધા ઊભી કરવા માટે નવીન ઇમારત બનાવવામાં આવશે. ગણતરીના કલાકો પહેલા જ પત્રકાર પરિષદ વડોદરા શહેરના ભાજપના પ્રમુખ દ્વારા પત્રકાર પરિષદ યોજી હતી. સાથે પત્રકાર પરિષદ પૂરી થતાં જ ગણતરીના કલાકોમાં જ હોસ્પિટલ ખાતે ઝાડ કાપવાની કામગીરી હાથમાં લેવામાં આવી હતી ત્યારે પંદરથી વધુ વૃક્ષોને કાપવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં ઉનાળાની ઋતુ શરૂ થનાર છે ત્યારે હોસ્પિટલ ખાતે આવનાર દર્દીઓના સગા સંબંધીઓ આ જ વૃક્ષની નીચે બેસીને ગરમી સામે ઠંડક અને રક્ષણ મેળવતા હોય છે ત્યારે આજે વડોદરા ખાતે આરોગ્યલક્ષી ઇમારત નિર્માણ થનાર છે ત્યારે સામાજિક કાર્યકર્તા અતુલ ગામે છીએ વિરોધ નોંધાવ્યો હતો. સાથે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
વડોદરા શહેરનું આ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં ક્યાંક નવીન કામગીરી થવાની છે. વિકાસ કરવાના નામે વિનાશ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે મહામૂલી વૃક્ષો જે પચીસ ત્રીસ વર્ષ જૂના વૃક્ષો છે તે કાપવામાં આવી રહ્યા છે. તેમાં પણ આસોપાલવથી લઈને સારા સારા વૃક્ષો છે જે મોટા મોટા છાંયડો પણ આપી શકે તેવા વૃક્ષો છે. બીજી બાજુ વિકાસની સાથે વિનાશ થઈ રહ્યો છે, તેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. સાથે વડોદરા શહેરમાં કોનોકાર્પસ નામના અસંખ્ય વૃક્ષો લગાવવામાં આવ્યા આવી રહ્યા છે, લાગેલા છે, તેને દૂર કરતા નથી. આ કોનોકાર્પસથી શરદી, ખાંસી જેવી અનેક જીવલેણ બીમારીઓ થાય છે. કોનોકાર્પસથી જમીનનું પાણી શોષાઈ જઈ રહ્યું છે, ત્યારે આવા વૃક્ષો દૂર કરતા નથી અને સયાજીરાવ હોસ્પિટલની અંદર વિકાસના નામે આ ઝાડો કાપીને વિનાશ કર્યા છે. અમારી વડોદરા શહેરના કલેક્ટર સાહેબ સાથે તંત્રના અધિકારીને વિનંતી છે કે હોસ્પિટલની અંદર જેટલા વૃક્ષો છે એ બચાવવાનો પ્રયાસ કરે. સાથે આ હોસ્પિટલમાં દર્દીઓ હોય છે, એમના પેશન્ટ હોય છે, સગાવાળા હોય છે, એ પણ આ ઝાડનો છાંયડો લઈને બેસતા હોય છે. હાલમાં ઉનાળો આવવાની તૈયારી છે અને ઉનાળો આવતાની સાથે જ જો આ ઝાડ કાપવામાં આવી રહ્યા છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
કેટલા ઝાડવા કપાયા છે અત્યારે?
અત્યારે જોવા જઈએ તો બારથી પંદર ઝાડ કપાઈ ચૂક્યા છે, બીજા કાપવાની શરૂ ચાલુ છે. પરંતુ જે ઝાડો કાપવાના ન હોય, જે જગ્યા કપા બાંધકામ ન થવાનું હોય તેવા ઝાડો ન કાપે તેવી પણ અમારી માંગ છે.
મોટા છે કે નાના ઝાડો છે?
આ ઝાડ ઘણા મોટા છે, પચીસ ત્રીસ વર્ષ જૂના છે. આટલા ઝાડ ઊભા કરતાં કરતાં પચીસ વર્ષ લાગશે. હોસ્પિટલમાં કેટલાય લોકો આવા આવીને જતા રહે ત્યારે આવા વૃક્ષો બનશે. એક બાજુ સરકાર વૃક્ષો બચાવવાની વાતો કરે છે, વૃક્ષોનું જતન કરવાની વાત કરે છે, ત્યારે હોસ્પિટલમાં વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે.